બોટાદ નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી માટેના કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રચારના શ્રી ગણેશ કર્યા. બોટાદ નગરપાલિકાની આવતી 16 ફેબ્રુઆરીએ ચૂંટણીનું મતદાન છે, ત્યારે દરેક પક્ષો ચૂંટણીના પ્રચાર અર્થે નીકળી રહ્યા છે. ત્યારે આજે બોટાદના વોર્ડ નંબર 5ના કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચાર અર્થે નીકળ્યા હતા અને ઘેર ઘેર જઈ પ્રચાર કર્યો હતો. આ ઉમેદવારોનો વિશ્વાસ છે કે અમને આ વોર્ડમાંથી જંગી બહુમતીથી જીતાડવામાં આવશે અને જો અમે જીતીશું તો આ વોર્ડના જે પાયાની સુવિધાના પ્રશ્નો છે તેને હલ કરવાનો પ્રયત્ન કરીશું અને પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ બોટાદ નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણીના પ્રચારમાં કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો જોડાયા હતા. Rajesh Shah, R news, Botad.
પરિચય આપનો.
મારું નામ વિઠ્ઠલભાઈ વાજા.
વિઠ્ઠલભાઈ, 5 નંબર વોર્ડમાંથી ચૂંટણી લડી રહી છો, શું કહેશો? મધ્યસ્થ ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી પ્રચાર હાલ કરી રહ્યા છો, શું કહેશો?
અમે વોર્ડ નંબર 5નો ઉમેદવાર છું. અમે ચાર ઉમેદવાર છીએ. મારું નામ વિઠ્ઠલભાઈ વાજા છે. મારા સાથે ઈસુફભાઈ મારા સાથી મિત્ર છે, પછી નજમાબેન છે અને લીલાવતીબેન ચાવડા છે. અમે ચાર ઉમેદવાર છે વોર્ડ નંબર 5ના. અને અગાઉ પણ અમે કોંગ્રેસના સિમ્બોલ ઉપર અમે ચાર ઉમેદવાર આ વોર્ડમાંથી જીતેલા છે અને હવે પણ આ વોર્ડમાંથી અમે અમારી જીત બતાવશું એવી અમારા કાર્યકરોની તમામની જુસ્સાપૂર્વક અમને ચારેને જીતાવશે એવી અમને આશા છે. અમારા
વિઠ્ઠલભાઈ, ચૂંટાઈ અને આવશો તો કેવા કેવા કામને પ્રાધાન્ય આપશો, શું કહેશો, કેવા કામ બાકી?
આ વોર્ડના જે કાંઈ કામ બાકી છે એ અમે પરિપૂર્ણ કરશું. અમે રોડ, રસ્તા, ગટરનું પાણીનો પ્રશ્ન હલ કરાયો છે. અમુક વિસ્તારની અંદર પાણીનો એક ભારતીય જનતા પાર્ટી સત્તામાં હતી એટલે પાણીનો પ્રશ્ન અમારો હલ નથી થવા દીધો. અને રોડ, રસ્તા અને ગટર અને સ્ટ્રીટ લાઇટનો અમે પ્રશ્ન જે કાંઈ જીવન જરૂરિયાત હતો એ પરિપૂર્ણ કર્યો છે. પણ મેઇન જીવન જરૂરિયાત વસ્તુ પાણીનો હતો, એ પ્રશ્ન અમને હેરાન પરેશાન કરી નાખ્યા છે અને આ એના મતદારોને પણ પાણીથી વંચિત રાખ્યા છે. તો અમે ચૂંટાશું તો આ પ્રશ્ન અમે હલ કરવાનો અમારો સંપૂર્ણ પ્રયત્ન છે.
વિજય વિશ્વાસ માટે કેટલો, શું કહેશો?
અમને અમારા મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ભવ્ય વિજયથી અમને વિજય અમારો થશે.
સોરી.
આપનો પરિચય?
મારું નામ છે ઈશુભાઈ હબીબભાઈ માકાડ. વોર્ડ નંબર 5માંથી ચૂંટણી લડી રહ્યા છે. મારી હારે છે વિઠ્ઠલભાઈ વાજા, નજમાબેન અને લલિતાબેન. અમે ચાર ઉમેદવાર છીએ કોંગ્રેસના.
આજે તમે પ્રચાર કરવા નીકળ્યા છો, લોકો તરફથી કેવો સહકાર મળ્યો છે?
પૂરેપૂરો સહકાર છે લોકો તરફથી ને લોકોના કામ આ જે ભાજપ સરકાર અત્યાર સુધી હતી બોડીમાં, તો એને પાણીની લાઈન જે નાખવાની હતી એની બદલીમાં રોડ બનાવી દીધા છે, પાણીની લાઈન નથી થવા દીધી. એનું કામ અમે બોડીમાં આવશું એટલે અમે એનું કામ પૂરેપૂરું કરી આપશું.
કેટલા મતથી અને કેવી રીતે વિજય થાય છે?
બહુ જંગી મતથી અમે ચૂંટાઈશું એવું અમને અમારા મતદારો અમારી પાસે એટલી આશા રાખી છે એ લોકોએ.